જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને. તો જો આજે આપણે બનાવવું છે ભીંડાનું કડકડીયુ. તો અમારો વિડીયો એન્ડ સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આપણે આ ભીંડો લઈ લીધો છે કૂણો કૂણો હાવ, અને આપણે વઘાર હાટું આપણે એક ડુંગળી લીધી છે, બે લાલ મરચાં લીધા છે, આપણે લસણ લીધું અને બે ચમચી આપણે સવાણું લીધું છે. તો આપણે પહેલાં ભીંડાને સુધારી નાખશું. તો આવી રીતના આપણે આના ચકડા કરી નાખશું. આવી રીતથી આપણે બધો ભીંડો આવી રીતથી સુધારી નાખવાનો છે. જો આપણે બધો ભીંડો સુધારી નાખ્યો છે. હવે આપણે આ ડુંગળી અને મરચાંનું કટિંગ કરી નાખશું. આવી રીતથી આપણે મોટા કટકા રાખવાના છે. જો આપણે આ મરચાં, ડુંગળી, આપણે ડુંગળીને ઝીણી કટિંગ નથી કર્યું, એને આપણે પાતળી પાતળી શીરું કરી છે. હવે આપણે વઘાર કરી નાખશું. તો આપણે વઘાર કરવા મેક દીધું તેલ, તો તેલ થઈ ગયું ગરમ, તો આપણે નાખી દઈએ એમાં રાઈ, એમાં નાખી દઈએ આપણે આ લસણ, નાખી દઈએ આપણે આ મરચાં સુધારાઈ, આપણે નાખી દઈએ આ ડુંગળી. હવે આને આપણે કકડવા દેવું એકદમ. એમાં આપણે નાખી દઈએ સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક નાખી દઈએ આપણે હળદર. હવે નાખી દઈએ આપણે આ ભીંડો સુધાર્યો છે. તો એક ચમચી નાખી દઈએ આપણે દળેલું ધાણા જીરું.
અને આપણે એકદમ સડવા દેવાનું છે. હાવ આપણે આ ભીંડાની શીગાશ બળી જાય ત્યાં લગી આપણે આમને ફેરવે રાખવાનું છે આમાં. તો જો આપણે એકદમ સરસ સડી ગયું, આપણે કરી દેવું ગેસ બંધ અને ઉતારી લેવું નીચે. આપણે આ સવાણું ખાંડ્યું હતું, આખા ભાંગું આપણે ખાંડી નાખ્યું હતું, આપણે આમાં માથે ભભરાઈ દેવું. તો આપણે ભીંડાનું કડકડીયું થઈ ગયું કમ્પ્લીટ. તમે ઘરે જરૂરથી બનાવજો. જય સીતારામ.